કનૈયા લાલ કી જય. સિદ્ધરામ દેવજી મહારાજ કી જય. બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ, સીતારામ. કાયા કાચની પૂતળી, વો તો ઠમકે ભાંગી જાય. મઢી લ્યો રામના નામથી તો તો કદીએ ન કટકા. ઘડી પલ કી ખબર નહીં અને કરે વો કલ કી બાત. તારા જીવ માથે જમડા ફરે, જેમ તે તરુ પર બાજ. આવો સરસ મજાનો મનુષ્ય દેહ મને તમને મળ્યો છે, તો આ મનુષ્ય દેહ થકી આપણે સત્કર્મ કરવાના અને પેલું આપણું કર્તવ્ય છે આપણા મા બાપની સેવા. માટે દરેકને એક વિનંતી કરું કે મા બાપની સેવા કરજો. ભલે તમને કદાચ બે શબ્દો કહી દે તો મનમાં લગાડશો નહીં, પણ મા બાપથી મોટો કોઈ ભગવાન આ દુનિયામાં નથી. જ્યારે એ હતા ત્યારે આપણે આ દુનિયામાં આવ્યા, તો આ જગતમાં મા બાપથી મોટું કોઈ નથી. ઓ મા બાપને જગમાં ભૂલશો નહીં, એને ભૂલીને ભવમાં ભટકશો નહીં. મા બાપને જગમાં ભૂલશો નહીં, એને ભૂલીને ભવમાં ભટકશો નહીં. એને ભૂલીને ભવમાં ભટકશો નહીં. માતા પિતાની ફરજોને જે કોઈ ભૂલે, એ તો મૂર્ખો મરીને નરકમાં પડે.
માતા પિતાની ફરજોને જે કોઈ ભૂલે, એ તો મૂર્ખો મરીને નરકમાં પડે. જેવું કરશો તેવું તમે પામશો, જેવું કરશો તમે તેવું પામશો. એ તો જીવનમાં કદીએ ભૂલશો નહીં, મા બાપને જગમાં ભૂલશો નહીં, એને ભૂલીને ભવમાં ભટકશો નહીં. માના હૈયામાં હેત ને પ્રીત ઘણા, એના અંતરમાં છે અમી છાટણા. માતા પિતાના હૈયામાં હેત ઘણા, એના અંતરમાં છે અમી છાટણા. એના હેતન પ્રીતને તમે ભૂલશો નહીં, એના હેતને પ્રીતને ભૂલશો નહીં, એને ગઢપણમાં હૈયા દુભાવશો નહીં. મા બાપને જગમાં ભૂલશો નહીં, એને ભૂલીને ભવમાં ભટકશો નહીં. માના હૈયામાં મમતાના કોડ ઘણા, એના કુમળા હૃદયમાં દેવો છે ઘણા. માના હૈયામાં મમતાને કોડ ઘણા, એના કુમળા હૃદયમાં દેવો છે ઘણા. એના કુળમાં હૃદયને દુભાવી તમે, એના કુમળા હૃદયને દુભાવી તમે, એની જિંદગી નરકમાં મૂકશો નહીં. મા બાપને જગમાં ભૂલશો નહીં, એને ભૂલીને ભવમાં ભટકશો નહીં. જેણે જીવન દઈને જતન કર્યા, લાડ કોડને એણે પૂરા કર્યા. જેણે જીવન દઈને જતન કર્યા, લાડ કોડને એણે પૂરા કર્યા. એના ગઢપણના સપના તોડશો નહીં, એના ગઢપણના સપના તોડશો નહીં, એને ઘરડા તે ઘરમાં મૂકશો નહીં. મા બાપને જગમાં ભૂલશો નહીં, એને ભૂલીને ભવમાં ભટકશો નહીં. તમે આવ્યા ત્યારે સૌ હસતા હતા, તમે જાવાના ત્યારે રડવાના. તમે આવ્યા ત્યારે સૌ હસતા હતા, તમે જાવાના ત્યારે રડવાના. માટે સેવા કરી લ્યો મા બાપની, માટે સેવા કરી લ્યો મા બાપની, પછી આવો રે અવસર ફરી ના મળે. મા બાપને જગમાં ભૂલશો નહીં, એને ભૂલીને ભવમાં ભટકશો નહીં.
માના હૈયામાં એ માના દૂધના કરજને ભૂલશો નહીં, એના ઋણનો બદલો ચૂકવશો નહીં. માના દૂધના કરજને ભૂલશો નહીં, એના ઋણનો બદલો ચૂકશો નહીં. સાથે ઘરમાં રાખીને સુખ પામશો, સાથે ઘરમાં રાખીને સુખ પામશો, એને ઘરડા તે ઘરમાં મૂકશો નહીં. મા બાપને જગમાં ભૂલશો નહીં, એને ભૂલીને ભવમાં ભટકશો નહીં. કે આવા ભટકેલા મનની બાવાજી ભૂલને સુધારજો. એક શિષ્ય એના સદગુરુને કહે છે કે આ મારું મન ભટક્યું છે, આવી ભૂલ અમને આવી પરિસ્થિતિમાંથી બહાર કાઢો. તો સદગુરુ સિવાય આપણને કોઈ તારવા વાળું નથી. એટલે એક જાગૃત શિષ્ય એના સદગુરુને કહે છે કે આવા ભટકેલા મનની બાવાજી ભૂલને સુધારજો, સમજણના છાટા અમને દેજો સદગુરુજી મારા ચરણમાં લેજો. સમજણના છાટા અમને દેજો સદગુરુજી મારા ચરણમાં લેજો. એ ચરણોમાં લેજો સાંઈ રે સદગુરુજી મારા ચરણમાં લેજો, સાંઈ રે સદગુરુજી મારા ચરણમાં લેજો. ઓ કાયાના દેવળ બાવાજી લાગે છે કાચા, કાયાના દેવળ બાવાજી લાગે અમને કાચા, કાયાના દેવળ બાવાજી લાગે છે કાચા. ઓહો, ધોયલી વેળાના દર્શન દેજો સદગુરુજી મારા ચરણમાં લેજો. એ ચરણોમાં લેજો સાંઈ રે સદગુરુજી મારા ચરણમાં લેજો. આવન જાવનની બાવાજી ગલીઓ છે વાંકી. આવન રે જાવનની બાવા ગલીઓ છે વાંકી. આવન જાવનની બાવાજી ગલીઓ છે વાંકી. ઓહો, સમરણની શોધ અમને દેજો સદગુરુજી મારા ચરણમાં લેજો. એ ચરણોમાં લેજો સાંઈ રે સદગુરુજી મારા ચરણમાં લેજો. ઓહો, મરણ તિથિનો બાવાજી મહિમા છે મોટો. મરણ તિથિનો બાવા મહિમા છે મોટો. મરણ તિથિનો બાવાજી મહિમા છે મોટો. આવા અવસર વેળાએ આટા દેજો સદગુરુજી મારા ચરણમાં લેજો. એ ચરણોમાં લેજો સાંઈ રે સદગુરુજી મારા ચરણમાં લેજો. છોડીને જાશો તો શોભે નહીં તમને.
એ છોડીને જાશો તો બાવા શોભે નહીં તમને. છોડીને જાશો તો શોભે નહીં તમને. નવખંડ ફરકે તમારો નેજો, સદગુરુજી મારા ચરણમાં લેજો. એ ચરણોમાં લેજો, સાંઈ રે સદગુરુજી મારા ચરણમાં લેજો. આવો દાસ રે સવો કહે છે મુજમાં છે ખામી. દાસ રે સવો કહે છે મુજમાં છે ખામી. દાસ રે સવો કહે છે મુજમાં છે ખામી. અવગુણ ના જોશો અંતર્યામી, સદગુરુજી મારા ચરણમાં લેજો. એ ચરણોમાં લેજો, સાંઈ રે સદગુરુજી મારા ચરણમાં લેજો. હું તો આ ચાલી ભરવાને પાણી, આ ચાલી ભરવાને પાણી, બોલાવે સદગુરુ જ્ઞાની, ઓ મને બોલાવે સદગુરુ જ્ઞાની. છોડી પિયરિયું મારે જાવું સાસરીએ, છોડી પિયરિયું મારે જાવું સાસરીએ, જાવું રે સાસરીએ. મને એ માતે શરમ હવે શાની, એ માતે શરમ હવે શાની, બોલાવે સદગુરુ જ્ઞાની, મને બોલાવે.
સદગુરુ જ્ઞાની, હું તો આ ચાલી ભરવાને પાણી, આ ચાલી ભરવાને પાણી, બોલાવે સદગુરુ જ્ઞાની, હો મને બોલાવે સદગુરુ જ્ઞાની, મને બોલાવે સદગુરુ જ્ઞાની, મને બોલાવે સદગુરુ. બોલે સદગુરુ દેવ કી જય.